વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજીરા ચેનલમાં બેટા તમારું સ્વાગત કરું છું. તમે અગાઉના ક્લાસ ના જોયા હોય તો મારી અપીલ છે વિદ્યાર્થી મિત્રો, તમે નીચે લિંક આપેલ છે ત્યાં આગળ જઈને તમે અગાઉના ક્લાસ એટલે કે માનસિક યોગ્યતા કસોટીના જોઈ શકો છો, અંકગણિતના પણ જોઈ શકો છો બેટા, અને પાસાના પણ જોઈ શકો છો, એટલે કે ફકરાના ફકરો આપેલો છે એના પરથી પ્રશ્નો પણ તમે અગાઉના ક્લાસ પણ જોઈ શકો છો. તો અહીં આગળ બેટા આપણે શું કરીશું? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા છે એની આપણે શું કરે છે? તૈયારી કરીએ છીએ. વિભાગ બે છે, અંકગણિત છે, ભાગ આઠ છે અંકગણિતનો છે, વિવિધ રાશિઓનું માપન જણાવો. અને મારું નામ છે પ્રકાશ સર છે. અને તમારે બેટા જો ન આવડતા પ્રશ્નો હોય તો તમે નીચે તમને શું આપે છે બેટા? લિંક આપે છે, ત્યાં આગળ તમે શું કરો છો બેટા? ફોટો પાડીને મોકલી શકો છો. તો ચલો બેટા, હવે આપણે અહીંયા સમય બગાડવાનો નથી, અહીં આગળ આપણે ચલો ક્લાસની શરૂઆત કરીએ. ચલો, વિવિધ વિવિધ રાશિઓના માપ કીધા છે. શું કીધું છે બેટા? વિવિધ રાશિઓના શું કીધા છે બેટા? માપ કીધા છે. તો આપણે બેટા માપ શોધવાનું કીધું છે. માની લો હવે કેવી રીતે ખબર પડે? ચલો હું કહું કે એક હજાર રૂપિયા થાય તો એક હજાર રૂપિયા એટલે કે ત્રણ મીંડા આવે. હા, એટલે કે પાંચસોની કેટલી નોટ હોય બેટા? બે નોટ હોય, એટલે કેટલા થાય બેટા? કેટલા થાય? એક હજાર થાય. કેટલા થાય બેટા? એક હજાર રૂપિયા. શું થાય? રૂપિયા થાય. આટલું સરળ થાય. સામાન્ય રીતે હું તમને સમજાવીશ બેટા કે આપણે કેવી રીતે શીખવાનું છે. ચલો, પાંચસો રૂપિયા એટલે એનો મતલબ શું થાય બેટા? આ પાંચસો રૂપિયા છે એનો મતલબ શું થાય બેટા? કે સોની કેટલી નોટ હોઈ શકે છે? પાંચ નોટ હોઈ શકે છે. અથવા તો બસોની કેટલી નોટ હોઈ શકે છે? બે નોટ. અને સોની કેટલી નોટ હોઈ શકે છે? એક નોટ હોઈ શકે છે. હા, અથવા તો શું થાય બેટા? ચલો અહીંયા આગળ શું હોય છે? પચાસની કેટલી હોઈ શકે છે બેટા? પચાસની કેટલી નોટ હોઈ શકે છે? બે નોટ હોઈ શકે છે. ખબર પડી ગઈ? અથવા તો શું હોય છે? પચાસ એટલે કે દસની કેટલી નોટ હોઈ શકે છે? દસ નોટ હોઈ શકે છે. બરાબર. હા, હવે એવી રીતે આના ભાગ પાડવાના છે. તો બેટા અહીંયા આગળ આપણે શું કર્યું છે? એક હજાર રૂપિયાને શું કર્યું બેટા? આપણે રૂપિયા શું છે? નાનામાં નાના નાના શું પડ્યા આપણે બેટા? ભાગ પાડ્યા. તો બસ આને જ આપણે શું કરીએ છીએ? વિવિધ રાશિઓનું માપન કહીએ છીએ. પણ સાહેબ આમ કેમ આવે? આમ ના ખબર પડે. ચલો હવે આપણે જોઈએ કે આપણે પરીક્ષામાં કેમ પૂછાય છે. માની લો પહેલું છે, પહેલું માપન એટલે કે આપણે જોઈએ ભાગ પાડતા પ્રમાણે જોઈએ કે ચલો પહેલું ભાગ આપણે જોઈએ શું છે કે ચલણ નોટને લગતા પ્રશ્નો. શું જોવાના બેટા? ચલણ લગતા નોટના પ્રશ્નો. એટલે માની લો કે હું તમને પ્રશ્ન પૂછું બેટા કે એક હજાર રૂપિયા બરાબર કેટલા પૈસા થાય? કેટલા પૈસા થાય? તો સૌથી પહેલાં બેટા તમારે જોવાનું કે અહીં આગળ શું કીધું છે, આપણને રૂપિયા આપેલા છે અને પૈસા પૂછ્યા છે. તો તો સૌથી પહેલાં આપણને રૂપિયા અને પૈસાનો શું હોવું જોઈએ, તફાવત ખબર હોવી જોઈએ. ચલો, એક રૂપિયો બરાબર એટલે કે શું થાય છે? સો પૈસા થાય. ખબર પડી કે બેટા? હા, એક રૂપિયો બરાબર કેટલા થાય? સો પૈસા થાય છે. તો હવે આપણે એક ફોર્મ્યુલા લખી શકીએ છીએ, એક રૂપિયો બરાબર સો પૈસા, તો એક હજાર રૂપિયા બરાબર કેટલા થાય? તમે તમે ગણતરી કરી નાખજો બંને. એક હજાર ગુણ્યા સો એટલે કેટલા થશે? એક લાખ. શું થાય બેટા? પૈસા થાય. ખબર પડી ગઈ? તો બસ આવા જ પ્રશ્નો છે. આવા તમને કિલોમીટરમાં આપેલું હશે અથવા તો મીટરમાં આપેલું હશે, એને સેન્ટીમીટરમાં શોધવાનું હશે. આપણે બધા જ પ્રશ્નો જોવાના છે. તો આપણે સૌથી પહેલાં આપણે બેટા શું જોવાનું છે? ચલણ નોટને આધારે લગતા પ્રશ્નો જોવાના છે. ખબર પડી ગઈ? હા. ચલો હું તમને બીજો પ્રશ્ન પૂછું બેટા, જો ધ્યાનથી જોજો. શું છે બીજો પ્રશ્ન? જુઓ જો શું કીધું છે બીજો પ્રશ્ન જુઓ. આપણને શું કીધું હોય કે અગિયાર રૂપિયા પચીસ પૈસાને લખો. તો અગિયાર રૂપિયાને પચીસ પૈસાને કેવી રીતે તમે બેટા લખી શકો છો? અગિયાર પોઈન્ટ પચીસ લખી શકાય. સિમ્પલ છે, સરળ છે. ખબર પડી ગઈ? હા. તો અહીંયા આપણને એટલી ખબર પડી ગઈ કે અહીંયા શું છે, પોઈન્ટ પછી શું લખાય બેટા? પૈસા લખાય. ખબર પડી ગઈ? હા. તો હવે આગળ શું છે, રૂપિયા હોય અને પૈસા બદલવા હોય તો સો વડે શું કરવા બેટા? આપણે બેટા ગુણવા પડે. શું કરવા પડે? ગુણવા પડે. એટલે માની લો કે અગિયાર રૂપિયા આપેલા હોય, હું તમને પૈસા કેટલા પૈસા થાય, અગિયાર રૂપિયા બરાબર કેટલા પૈસા થાય, કેટલા પૈસા થાય એવો પ્રશ્ન પૂછું તો બેટા તમે શું કરો છો? અગિયાર ગુણ્યા સો કરી દો એટલે કે અગિયારસો પૈસા થાય. ખબર પડી ગઈ? આપણે આ શું બનાવ્યું કહેવાય? એની રાશિ બદલાવી કહેવાય. શું કહેવાય બેટા? રાશિ બદલાવી કહેવાય. ખબર પડી ગઈ? હવે ચલો તમને ઉલટો પ્રશ્ન પૂછે કે ચલો અહીંયા તમને બીજો ઉલટો પ્રશ્ન પૂછે, કોઈ સાહેબ ઊંધા મગજનો આવી ગયો હોય અથવા શું કહેવાય થોડો અગજ અલગ એ ચા ના પીધી હોય સાહેબે, તો કેવો પ્રશ્ન બનાવે? ચલો પ્રશ્ન કેવો બનાવે કે અગિયાર પોઈન્ટ પચીસને અથવા તો જો હું તમને કહી દઉં બેટા કે છસો ને પચાસ પૈસાને રૂપિયામાં દર્શાવો. જો હવે શું કીધું છે? પૈસાને શેમાં દર્શાવવાનું કીધું છે? રૂપિયામાં. આગળ રૂપિયાને શેમાં કીધું હતું? પૈસામાં. તો પૈસાને રૂપિયામાં દર્શાવવા શું કરવું પડે? સો વડે શું કરવું પડે બેટા? ભાગવું પડે. શું કરવું પડે બેટા? ભાગવું પડે. તો ચલો આપણે અહીંયા આગળ કરી દઈએ, છસો પચાસ ભાગ્યા સો કરી દઈએ. મીંડું ગયું, મીંડું ગયું. તો ચલો પાસઠના છેદમાં કેટલા આવ્યા? દસ આવ્યા. ચલો કેટલા કેટલું મીંડું છે? એક. તો છ પોઈન્ટ પાંચ. જવાબ કેટલો આવ્યો? શું આવ્યો બેટા જવાબ? છ રૂપિયા ને પાંચ પૈસા કહેવાય. ખબર પડી ગઈ બેટા? છ રૂપિયા ને પાંચ પૈસા કહેવાય. તો અહીંયા આગળ આપણે બેટા રૂપિયાને પૈસામાં ને પૈસાને રૂપિયામાં ફેરવતા શીખી ગયા છીએ. ચલો આટલી ખબર પડી ગઈ છે. હવે આપણે રીત નંબર, ચલો હું તમને પ્રેક્ટિસ માટે આપી દઉં. ચલો ત્રણ દાખલા આપી દઉં પ્રેક્ટિસ માટે. ચલો એક, હા સોરી બેટા, આગળ હું તમને ત્રણ ત્રણ દાખલા પ્રેક્ટિસ માટે આપી દઉં. ચલો કે બાસઠ પોઈન્ટ પચાસને રૂપિયાને પૈસામાં ફેરવો. શેમાં ફેરવો? પૈસામાં ફેરવો. ચલો સાત હજારને સાત હજાર પૈસાને શેમાં ફેરવો? રૂપિયામાં ફેરવો. ચલો ત્રીજો પ્રશ્ન છે આપણો બેટા, આઠ હજાર પાંચસો વીસ રૂપિયાને પૈસામાં ફેરવો. ચોથું, નવ પોઈન્ટ વીસને રૂપિયામાંથી રૂપિયામાંથી પૈસામાં ફેરવો. આટલી ખબર પડી ગઈ? હા. ચલો હવે આપણે કયા બેટા જોઈશું? હવે આપણે સમયને જોઈશું. હવે આપણે રીત નંબર બેમાં શું જોઈશું બેટા? આપણે કે સમયને આધારે જોઈશું. સમયને બદલવાનો હોય તો સમયને બદલવાનો હોય તો સૌથી પહેલાં આપણને ખબર હોવી જોઈએ બેટા કે આ શું હોય છે બેટા? ઘડિયાળ હોય છે. વચ્ચે શું હોય છે? એનો સેન્ટર હોય છે. અને ઘડિયાળને આપણે શું દોરી દઈએ? અહીંયા બાર વાગે, અહીંયા ત્રણ વાગે, અહીંયા છ વાગે અને અહીંયા નવ વાગે. આટલી ખબર પડી ગઈ? હા. તો એક એક દિવસમાં બેટા કેટલા હોય? એક દિવસમાં કેટલા હોય? કેટલા હોય બેટા? ચોવીસ કલાક હોય છે. હવે આપણો એકમ કયો આવ્યો બેટા? કલાક. શું આવ્યો બેટા? મળ્યો? જો શું મળ્યો? કલાક. તો હવે આને આપણે જોઈએ. હવે આને શું કર્યું બેટા?
હવે આ કલાકને જોઈએ તો એક કલાક બરાબર કેટલા થાય? સાહીઠ મિનિટ થાય બેટા. હા, તો હવે આપણો એકમ કયો આવ્યો બેટા? જુઓ, એકમ કયો આવ્યો? મિનિટ આવ્યો. તો ચલો, તો એક મિનિટ બરાબર સાહીઠ સેકન્ડ થાય, બરાબર? હા, અને ત્રણસો ને પાસઠ દિવસ બરાબર કેટલા થાય બેટા? એક વર્ષ થાય. આટલું તો આપણને શું છે બેટા? સામાન્ય માહિતી બધી ખબર છે. શું છે? બધી ખબર છે, બરાબર? હા, ચલો હવે આપણે થોડુંક હવે જોઈએ કે હવે શું કરવાનું છે. આપણે થોડી ગણતરી વધારી દેવાની છે. માની લો હવે તમને પ્રશ્ન પૂછું બેટા, એક કલાક બરાબર ખાલી જગ્યા સેકન્ડ. તો સેકન્ડમાં પૂછ્યું છે, શેમાં પૂછ્યું છે? સેકન્ડમાં. તો એક કલાક બરાબર કેટલા થાય છે? સાહીઠ મિનિટ થાય છે. પણ આપણે શેમાં શોધવાનું છે? સેકન્ડમાં શોધવાનું છે. તો સેકન્ડમાં શોધવું હોય તો બીજા કેટલા વડે? સાહીઠ વડે ગુણી દેવાના, કે સાહીઠ ગુણ્યા સાહીઠ તો કેટલા થશે બેટા? છત્રીસો. તો એક કલાક બરાબર કેટલા થાય? છત્રીસો સેકન્ડ થાય. આટલું બેટા આપણને ખબર પડી ગઈ. હા, ચલો આટલી બધી વસ્તુ ખબર પડી ગઈ. હા, ચલો એના લગતા આપણે પ્રશ્નો જોઈ લઈએ હવે. હા, પ્રશ્ન નંબર એક, ચોવીસ કલાકમાં કેટલી સેકન્ડ અને મિનિટ હોય? ચલો બીજો પ્રશ્ન છે આપણી પાસે, ત્રણસો પાસઠ દિવસમાં કેટલા કલાક હોય? ચલો ત્રીજો પ્રશ્ન છે, નેવું કલાક સાહીઠ મિનિટમાં કેટલી સેકન્ડ હોય? ચોથો પ્રશ્ન છે, ચોવીસ મિનિટમાં કેટલી સેકન્ડ હોય? છેલ્લો પ્રશ્ન છે આપણો, વીસ કલાક ચોવીસ મિનિટમાં કેટલી સેકન્ડ હોય. બેટા, તમને પરીક્ષામાં સેકન્ડ પૂછે, કલાક પૂછે, સેકન્ડ પૂછે, સેકન્ડ પૂછે કે કલાક પૂછે, તમને ગણતરી આવડવી જોઈએ. તો અહીંયા તમને બેટા પાંચ પ્રશ્નો આપેલા છે, તમે એને શાંતિથી જુઓ, સમજો. ન સમજણ પડે તો અહીં આગળ મને શું છે, નીચે તમારે મારે લિંક આપે છે, ત્યાં આગળ તમે મને ફોટો પડીને મોકલી શકો છો કે સાહેબ આ સમજણ નથી પડતી. તમને બેટા આવા પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે, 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 એટલે થોડુંક વધારે ધ્યાન આપજો અને ત્યાં આગળ આપણે એની ગણતરી શાંતિથી સમજીને કરી શકીએ. ખબર પડી ગઈ બેટા? હા, ચલો હવે આપણે આગળ જઈએ. હવે આમાં આમાં શું છે, આગળની રીત આપણને પ્રશ્ન પૂછે બેટા, કેવા પ્રકારના પ્રશ્ન પૂછે? માની લો કે બપોરે ત્રણ વાગીને પાંચ મિનિટના સમય કેવી રીતે દર્શાવી શકાય? ચલો હવે બપોરનો ટાઈમ કે બપોરનો સમય કે એ આપણે જોવો પડશે. તો હંમેશા બેટા તમારે યાદ રાખવાનું કે ચોવીસ કલાકમાં સમય યાદ રાખવાનો. શું રાખવાનું છે? ચોવીસ કલાકમાં શું રાખવાનું છે? તમારે સમય યાદ રાખવાનો છે. માની લો કે આ ઘડિયાળ છે. શું છે બેટા? ઘડિયાળ છે. જો આગળ કેટલા વાગે? બાર વાગે, અહીં આગળ ત્રણ વાગે, અહીં આગળ છ વાગે ને અહીંયા નવ વાગે. તો બેટા અહીંયા જુઓ, સવારનો ટાઈમ હોય તો શું આવે બેટા? એએમ લખવાનું. શું લખવાનું? એએમ. અને આ જ વસ્તુ છે બેટા. ચલો હવે આ જ ઘડિયાળ છે. હા, હવે બેટા આ જ ઘડિયાળ છે. શું છે બેટા? આ જ ઘડિયાળ છે. હવે આ શેમાં પૂછે બેટા આપણને? રાતનો ટાઈમ પૂછે. તો રાતનો ટાઈમમાં શું આવશે બેટા? પીએમ આવશે. કે સાહેબ હવે સવારનો કેટલા વાગ્યાથી ગણવો અને સાંજનો કેટલા વાગ્યાથી ગણવો? તો બેટા આપણે જોઈએ બાર વાગ્યાથી ટાઈમ શું થઈ જાય? બાર, બપોરના બાર વાગે એટલે શું થઈ જાય? અહીં આગળ બપોર ચાલુ થઈ જાય. શું છે અહીં આગળ? શું ચાલુ થઈ જાય બેટા? બપોરના બાર વાગ્યા પછી શું ચાલુ થઈ જાય? પીએમ ચાલુ થઈ જાય. ક્યાં સુધી? કે રાતના બાર ના વાગે ત્યાં સુધી આપણે શું કહી શકીએ બેટા? પીએમ કહેવાય. શું કહેવાય બેટા? પીએમ. પછી આ શું છે? સવારના શું છે? બાર વાગે એટલે ડબલ ઝીરો થાય ત્યાંથી લઈને બપોરના બાર વાગ્યા સુધી શું કહેવાય? એએમ કહેવાય. કેવી રીતે હું તમને સમજાવું બેટા, જુઓ. હવે તમે સવારે ઉઠ્યા, સવારે તમે ઉઠ્યા છો, બરાબર? હા, માની લો કેટલા વાગે ઉઠ્યા છો બેટા તમે? છ વાગે ઉઠ્યા છો. છ વાગે તો અહીંયા શું કહેવાય? એએમ કહેવાય. શું કહેવાય બેટા? એએમ કહેવાય. અને બાર વાગે તમે શું કર્યા છે બેટા? તમે એક વાગે ઘેર સ્કૂલથી પાછા આવ્યા, તો એક વાગે પાછા આવ્યા એટલે બપોરના બાર વાગ્યા પછીનો ટાઈમ હોય એને શું કહેવાય? પીએમ કહેવાય. શું કહેવાય બેટા? પીએમ કહેવાય. તો આગળ છ એએમ અને બે અને એક પીએમ કહેવાય. શું કહેવાય? છ એએમ અને બે પીએમ.
ખબર પડી ગઈ? એએમ અને બેટા પીએમ વચ્ચે ખબર પડી ગઈ? એએમ અને પીએમ વચ્ચે ખબર પડી ગઈ? હા. ચલો, હવે એક બીજો પ્રશ્ન હું તમને સમજાવું સરળતાથી કે બપોરના બાર વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધીનો ટાઈમ હોય બપોરનો, તો એને શું વંચાય બેટા? પીએમ કહેવાય. શું કહેવાય બેટા? પીએમ. અને રાતના બારથી સવારના બાર એટલે કે બપોરના બાર, એને શું કહેવાય બેટા? આપણે એએમ કહેવાય. શું કહેવાય બેટા? એએમ કહેવાય. ખબર પડી ગઈ આટલું? હા. હવે આપણે એને ચોવીસ કલાકમાં જોઈ લઈએ તો ચોવીસ કલાકમાં જોઈએ ડબલ ઝીરોથી લઈને બપોરના બાર વાગ્યા સુધીનો, ડબલ ઝીરો મતલબ રાતના બારથી બપોરના બાર વાગ્યા સુધી શું કહેવાય? એએમ. પછી તેર આવશે, ચૌદ આવશે અને ક્યાં આવશે? ચોવીસ. તો આ બધાને શું કહેવાય બેટા? પીએમ કહેવાય. શું કહેવાય બેટા? પીએમ કહેવાય. આટલું ખબર હોવી જોઈએ. ચલો, હવે આપણે જોઈ લઈએ શું છે. માન લો હવે તમને પ્રશ્ન બેટા અગાઉની પરીક્ષામાં બે હજારની ઓગણીસની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે કે બપોરે સાડા ત્રણ વાગે ને કેમ લખાય? કેમ લખાય? બપોરના કીધું છે, બપોરના કીધું છે ત્રણ ત્રીસ પીએમ. સાવ સરળ છે ને? હવે ચલો હું રાતના એમ કહું કે ચોવીસ વાગે, તો ચોવીસ વાગે કયો શું લખાય એ તમે મને કોમેન્ટ બોક્સમાં કહેજો. સાડા બારે કેટલા લખાય એ તમે કોમેન્ટ બોક્સમાં કહેજો. અને અઢારને ત્રીસને શું લખાય એ કોમેન્ટ બોક્સમાં કહેજો. પછી એકવીસને ચાલીસને શું લખાય એ તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે બેટા. ખબર પડી ગઈ ને? તો આ રીતના તમને પ્રશ્ન પૂછાય છે. હવે ચલો બીજો કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે જુઓ તમે. બીજો પ્રશ્ન કેવો પૂછાય છે કે માની લો કે એક બસ, તમે માની લો કે આ તમારે શું જવાનું છે બેટા? આ બસ છે. શું છે બેટા? તમારી બસ છે. શું છે બેટા? સ્કૂલ બસ છે. શું છે? સ્કૂલ બસ છે. એનો ઉપડવાનો ટાઈમ શું છે? નવ ને દસ વાગ્યાનો છે. શું વાગ્યાનો છે? નવ ને દસ વાગ્યાનો છે. એ ઉપડે છે. હવે એ સ્કૂલ સ્કૂલ કેટલા વાગે પહોંચે છે? શાળાએ શું કેટલા વાગે પહોંચે છે? આ શું છે બેટા? સ્કૂલ છે. શાળાએ ક્યારે પહોંચે છે? સાંજે ચારને વીસે પહોંચે છે. તો હવે તમને શું કહેશે બેટા કે આ બંને વચ્ચે કેટલો સમય પસાર થયો? એટલે પસાર થયો મતલબ કેટલો સમય લાગ્યો કે બપ સવારના કેટલા કીધા છે? સવારના નવથી ને સાંજના ચારને વીસ. હવે બેટા તમે ધ્યાન રાખજો, હવે આગળ તમને બદલાવી શકે છે રકમ. શું કહે છે? નવ ને દસ કીધું છે બેટા, તો સવારના નવ દસ તો નવ દસ જ લખાય. પછી બપોર પછી આગળ શું આવે છે? બાર વાગે એટલે પછી શું થઈ જશે? તેર, ચૌદ, પંદર અને સોળ, એટલે કે શું કહેવાય? સોળ ને વીસ.
એક, બે, ત્રણ ને ચાર વાગે. એટલે શું કહેવાય બેટા? અહીં આગળ શું આવશે? એક વાગે, બે વાગે, ત્રણ વાગે ને ચાર વાગે, એટલે શું આવશે બેટા? સોળ ને વીસ. આટલી ખબર પડી ગઈ બેટા? હા સાહેબ, આટલું ખબર પડી ગઈ. ચલો, તો હવે આપણને શું પૂછ્યું છે? આનો સમય પૂછ્યો છે. તો કશું નથી કરવાનું, આપણે શું કરવાનું છે બેટા? કશું નથી કરવાનું. હવે આપણે શું કરીશું આમાં? આપણે તો આમાં આપણે બેટા બાદબાકી કરી લઈએ. સોળ ને વીસ માઇનસ જીરો, નવમાંથી દસ, બંનેની બાદબાકી કરીએ તો વીસમાંથી દસ જાય તો દસ અને સોળમાંથી નવ જાય તો સાત. એટલે કે શું કહેવાય બેટા? સાત કલાક અને દસ મિનિટનો શું લીધો હશે બેટા? ટોટલ સમય લીધો હશે હશે. ખબર પડી ગઈ બેટા? તમે ધ્યાનથી જોજો બેટા, આમાં તમને એવા પણ પ્રકારના પ્રશ્ન પૂછી શકે છે કે આટલો વાગે તમે લેસન કરવા બેઠા, આટલા વાગે લેસન પૂરું થયું, તો તમે કેટલા કલાક લેસન કર્યું, એવા પણ પ્રકારના પ્રશ્ન, મતલબ તમને બધા રીતના પ્રશ્ન પૂછી છે જ. તો આપણે શું કરવાનું બેટા? બાદબાકી કરવાની અથવા તો સરવાળો કરવાનો આવશે. તો ચલો હું એક હજુ તમને ઉદાહરણ સમજાવી દઉં બેટા. ચલો હવે એક સંપૂર્ણ રકમ લખું છું, તમને પરીક્ષામાં કેવા પ્રકારની રકમ પૂછાશે જુઓ. શું કીધું છે? તમે કોઈ ચિત્ર બનાવો છો, ચિત્ર બનાવો છો, કેટલા વાગે ચાલુ કર્યું છે? અગિયાર ને અગિયાર ને પંચાવન એ એમે ચાલુ કર્યું છે. એમનો મતલબ શું થાય બેટા? સવારે ચાલુ કર્યું છે. પરીક્ષામાં એમ લખેલું હશે, બરાબર? હા. અને તે ચિત્ર બાર ને પાંચ પીએમ એટલે કે બપોરે બપોરે પૂરું થયું, તો કેટલા સમયમાં એ ચિત્ર બનાવ્યું હશે? ઓકે, અગિયાર ને પંચાવને ચાલુ કર્યું હતું અને બાર ને પાંચે પૂરું થયું, તો કેટલો સમય બનાવ્યો હશે બેટા? તો ચલો જોઈ લઈએ. અગિયાર પંચાવન આપણે ડાયરેક્ટ કરીએ, સૌથી મોટું ઉપર લઈએ પાંચ અને આગળ અગિયાર ને પંચાવન, બરાબર? હા હા બેટા, આની બાદ બાકી કરો. શું કરો બેટા? બાદ બાકી. હવે સાહેબ તમે આવી ગધા મજૂરી શું લેવા કરાવો છો બેટા? તો તમે તમારું થોડુંક મગજ દોડાવો બેટા. અગિયાર ને પંચાવન છે, અગિયાર ને પંચાવન છે, તો પાંચ મિનિટ ઉમેરાશે એટલે કેટલા વાગી જશે? બાર વાગી જશે. હા, પછી પાછી બીજી પાંચ મિનિટ ઉમેરાશે એટલે કેટલા થશે? બાર ને પાંચ થઈ જશે. હા, તો ટોટલ કેટલી મિનિટ ઉમેરી હતી બેટા? પાંચ અને આ પાંચ, તો કેટલા મિનિટમાં એ ડ્રોઈંગ પૂરું કર્યું? દસ મિનિટમાં.
તો બેટા આ મગજ દોડાવાય. જ્યારે બાદબાકી આપણને અઘરી લાગે ત્યારે આ રીતનું મગજ દોડાવવું પડે, કારણ કે એ લોકો આપણને શું છે, એક મિનિટનો ટાઈમ આપે છે પેપરમાં, એક મિનિટનો સમય આપે છે. તો એક મિનિટનો સમય આપે છે બેટા, તો આપણું મગજ ત્યાં આગળ રાખવું પડે. ચલો હવે હું તમને એક પ્રશ્ન ડાયરેક્ટ રકમ લખાવી દઉં. એક છોકરી એક છોકરી સોમવારે રાત્રે, એક છોકરી, બીજો પ્રશ્ન લખાવી દઉં બેટા આગળ ચોથો શું છે, ધ્યાનથી જોજો બેટા. એક છોકરી એક છોકરી સોમવારે રાત્રે નવ અને પિસ્તાલીસ વાગે સૂવે છે. શું છે? સૂવે છે. તે તે મંગળવારે સાડા પાંચ વાગે ઉઠે છે. તો કેટલા કલાક ઊંઘી હશે? કેટલા કલાક ઊંઘી હશે? હવે બેટા આવો પ્રશ્ન પૂછે તો તમને ચલો આ મંગળવાર આપેલું હશે તો, નહીં તો તમને એમ કહે છે કે ક્યારે, એમ કહે છે કે ક્યારે એ સાડા પાંચે વાગે ઉઠી હશે. તો સાડા પાંચ એવું કીધું હોય બેટા, તો સાડા પાંચ ક્યારે હોય? નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢાર. એવી રીતે એટલે કે સાંજે પણ પૂછી શકે, સાંજના પણ સાડા પાંચે અને સવારના પણ સાડા પાંચ વાગે. આ પ્રકારના પ્રશ્ન પૂછી શકે, એટલે તમે થોડુંક ધ્યાન રાખજો બેટા. તો આપણે શું, નવ ને પંદર વાગે સૂતી હતી અને પંદરને પાંચને ત્રીસે શું થઈ બેટા? ઉઠી ગઈ. પાંચને ત્રીસે શું થઈ બેટા? ઉઠી ગઈ. સોરી બેટા, એ પિસ્તાલીસ રાખો, સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ એક રકમ લખવામાં. પિસ્તાલીસ હતી. શું હતું? પિસ્તાલીસ હતી. શું હતું બેટા? પિસ્તાલીસને આગળ ત્રીસ હતું. આટલી ખબર પડી ગઈ? હા, ચલો હવે જુઓ. હવે હવે કોઈક ગધા મજૂરી શું કરશે બેટા? જુઓ તમે આ શું કર્યું તમે, સાડા પાંચ. તો સાડા પાંચ તો બેટા આપણે એમ ના લખાય, કેમ? કારણ કે આ શું છે, સવારના હતા. પછી બપોર પછી કેટલા વાગે આપણે સત્તર અને ત્રીસ આમ લખાય બપોરે, બરાબર? હા, તો કેટલા વધે બેટા આગળ? જો જો બેટા, નવ પિસ્તાલીસ વાગે સૂવે છે. હવે જુઓ, હવે આગળ જોઈએ, નવ પિસ્તાલીસ સૂવે છે એટલે કે પંદર એટલે કે દસ વાગશે, અગિયાર ને બાર એટલે કે બે કલાક બે કલાકને પંદર મિનિટ પછી કેટલા વાગશે? બપોરે બાર વાગશે. હવે સાડા પાંચ કલાક તો પહેલાંથી હતા જ તે આપણી પાસે આર્યાએ, અને બે અને પંદર વાગે એટલે જુઓ અહીંયા કેટલા પિસ્તાલીસ મિનિટ અને આ બે સાત કલાક અને પિસ્તાલીસ મિનિટ સુધી એ શું કરી છે? સૂતી રહી હશે. તો બેટા અહીંયા આગળ તમારા શું છે કે બે રીત આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. અગર અગાઉની રીત પણ આપણે જોઈશું, પરંતુ અહીંયા આગળ આપણે શું છે, સમયનો પણ અભાવ છે. તો જો અગાઉના ક્લાસ ના જોયા હોય બેટા તો તમને સંપૂર્ણ ક્લાસની લિંક નીચે આપેલ છે, ત્યાં આગળ તેને જઈને જોઈ લેજો. ન સમજણ પડે, ન આવડે તો તમે મને શું કરશો બેટા, ફોટો પાડી અને વોટ્સઅપ કરી દેજો, ત્યાં આગળ હું તમને સમજાવીશ. ચલો વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા મિત્રોને પણ મોકલો અને નવા ક્લાસ સાથે નવા અંદાજમાં શીખવાનો આપણે શું કરીશું, પ્રયાસ કરીશું. જય હિન્દ, જય ભારત.